હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? તો જો આજ આવી ગઈ ને હું vlogમાં, આજ આનંદ થઈ કે હમણાં કેટલા દી થયા, પંદર સોળ દી થઈ ગયા હું vlogમાં આવી જ નથી. અને ઘણા કોમેન્ટ કરતા હશે કે સુરભી કેમ vlogમાં નથી આવતી ને એમ યાદ કરતા હશે ઘણા. અને કાલ સાંજે જ મારા પપ્પા આવતા રહ્યા હતા અહીંયા, અને એને તાવ ને એવું હતું ને તે સવારે નતા આવ્યા, કાલ કર્યા હતી અહીંયા. મારી નાનીમાં ઓફ થઈ ગયા ને એની કાકા બાબાની ઓફ થઈ ગયા, મારી મમ્મીના સગા મોટીમાં, તો એની કાલ કર્યા હતી એટલે કાલ બાન બાપુ બે આવ્યા હતા. અને આજ કાલ મારા પપ્પા આવી ગયા રૂંઢે ને પછી જો આજે અમે બધા રેડી થઈ ગયા અહીં અને જવું હે માસીના છોકરાના નામમાં. એને મારા માસી નણંદની હગાઈ એને લોટિયું હે, તે અહીંયા જવાનું હે આપણે. તો બધા તૈયાર થઈ ગયા ને આપણે અડધી અહીંયા આવી એટલે મામાના ઘરેથી છે ને આપણે ટૂંકમાં બધાને જવાનું હે ભેગું. તો હાલો હવે નીચે જાય, એ ઉપર પપ્પાનો ફોન ચાર્જિંગમાં પડ્યો, ગાલ ઉપર vlog ઉતારતી જ જાઉં હવે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હાલો, કાલ આપણે મોટી માનો અવસર વયો ગયો અને આજ છે બેનને ઘેરે નામ ને સગાઈ ને તો બધા તૈયાર થઈ ગયા છે ને હવે જામ થઈ જાય. સુરભી બેન તૈયાર થઈ ગયા, આ બાજુ ગોપાભાઈ તૈયાર થઈ ગયા. આમ જો ગોપા, આમ જો, કેમણો જાવ?
મામાને ઘેરે.
હવે ગોપાલ મામાને ઘેર જવું છે, એના મામાના છોકરાને નામ દે છે કા તે મામાને ઘેર જાઉં. એની મમ્મી કાલની ભાઈ ગઈ, મેં મેલી
આપણે હવે અહીંયા બોલો મૂકી દઈએ.
અહીંયા હવે બ્લોક મૂકી દઈ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં હો? અને હું એ ઘણો બધો મજામાં થઈ ગયો હો.
ઘણા દી પછી અમે દેખાણા.
હા, જો વિરેનભાઈ ઘણા દી પછી દેખાણ એમ કહે.
મેં તો સવારે થોડાક દર્શન લઈ લીધા હતા.
અને હવે એને ઘેર હોરાવજે નહીં, બહુ જાજા દી રિયાજ કરતા. હાવ ધરું કર્યો.
ધરું થઈ ગયો ને, મને એ ફાર હે, હજી ધરું થયો નહીં હોય.
ના, ધરું થઈ ગયો.
કેટલા દી રહ્યા?
આજ હોડમાં દીખે
નામી હવે બાબુલ કીધું હોય લઈને નીકળી ગયા કે દઈને નીકળી ગયા?
લઈને દઈને બધું કરે.
હાલો ભાઈ, તો આપણે હે ને આજે કાલે આથી મોડો મોડો ચોખંડા હું ગયો હતો અને સવારમાં બધા તથીએ ગયા હતા અને પાછા હવે નીકળી જાય અહીં આપણા ઘરે જવા માટે. અમારે અહીંના રસ્તા બધા થોડાક હેવી છે, પ્લેન ચડી જાય એવા જ છે, એટલે થોડુંક
બહુ મસ્ત છે હાવ રસ્તા, એટલે
ઘેરે શું કામ હાલે?
ઘરે બી ચોખા કરવાનું ને એવું હાલે છે.
તે તો ભણવારી ખોલાવી હતી.
તો એમાં ગોગડા ને આવ્યો હે કોક કોક
અને હું ને સુરભી બે ચોકલેટ ખાઈ.
એમ કેતા ગોગડા ના
તરવાઈ તો જાય પણ તોય કોક રહી જાય ને, પછી અમુક છેલ્લી ગોણિયું હોય એમાં બધું મિક્સ હોય.
ચોકલેટ ખાવી હોય તો હાલો.
જો
હા, વાંથી હાલતા થયા તો અહીંના એ ભૈરા ભર છે.
જો સુરભી બેન બેન પેલા આઠ દી રહ્યા ઘેરે, પછી પંદર દી નાના ઘેરે, અને હવે છ સાત દી ઘેરે
આંબલીની છે, પોચી પોચી.
હા, તાતા સુરભીનું વેકેશન ખુલે છે લગભગ સત્યાવીસ તારીખે,
પૂરું. હા,
હા
એટલે સુરભીને હવે વળી પાછું હોસ્ટેલમાં, અને આ વખતે હે એને દસમું ધોરણ,
એટલે વેલો
યસ,
એટલે મારું મન એમ કહે કે એને આખું વરસ તેડી આવવી નથી ઘેરે હવે.
કેમ કે નકરીને ટકાવારીમાં તાણ દેખાય. મામાને જે જલસા કર્યા છે ને એ જોતા મને એવું લાગે. બાકી ટકાવારી સારી આવી છે ને, એના પેડા સુરભીને ખવડાવવાના છે હજી.
એ હા,
હા, એ તો કાલ કહેતી હતી હો હાઈજી, તાર નાની માં કે કે એ તો જેવા જોતો હોય એવા જડે.
નાની માં કે નાની માં કે કે અહીંયાથી કે જેવા જોડે એવા જોડે.
હા, તો શું થયું લીધા?
ભૂલી ગઈ.
એ ભૂલી ગઈ.
એ તો હું ચોકલેટ ખવડાવ દે નહીં યાર.
હા
નગર જો એક નાની માં વયા ગયા ને એની વાહે પૈસા જડ્યા હતા સુરભીને ને મને, પણ ભૂલી ગયા પેડા લેતા.
હા,
બધું એવું હતું ને એટલે નકર તારી યાદ આવી જાય.
તમારે ભાઈ આના મોઢે ખરેખરો કરવો હોય એ કોમેન્ટ કરીને કરી લેજો. આના મોટીમાં વયા ગયા હે, મારા મોટીમાં જી હા હો.
મોટી માં વયા ગયા,
અને
બેસ્ટ માં બેસ્ટ મોટી માં હતા ને એ વયા ગયા.
હા, એ વયા ગયા એટલે માણસ કહે ને કે જે વધારે સારું માણસ હોય એની વાં ભગવાનની જરૂર વધારે હોય, એટલે એને પહેલાં લઈ લઈએ. ને કે હાવ નૈરમાં હતા, હુતા હુતા જ ટૂંકમાં એને એટેક આવી ગયો, નીંદર ભેગી નીંદર થઈ ગઈ. મોટીમાં હવે જવા જેવડા હતા, બેહે તો બેહાય હતું, એમાં મોરું પડવાનું ના હોય. કેવડી ઉંમર, એંશીની આસપાસ હશે ને? હા, તો એ ખરેખર મોતમાં જીતી ગયા ને બહુ ભાગ્યશાળી માણસ કહેવાય કે એને આવું મોત આવ્યું એમ, નહીં કોઈની સેવા લેવી કે નહીં કાંઈ એમ. એટલે ખરેખર નસીબદાર. હા, અને માણસ એવા હતા કે ખરેખર ભૂલી ના હગાય.
એ ભૂલી ના હવે, એ તો સેટા રહેતા નકર તમને ખબર પડે એવા હતા માણસ.
હા હા, ના મને તો આમે ખાલી વાતો કરી ન પડતી, એ બધું આમ આપણે અંદાજ આવી જાય એમ, બધા વાતો કરતા હોય.
હા, અમે ટૂંકમાં વડાજીના ભેગા થયા. હા,
હા, એ તેથી નાથી કહેતી હતી દસ વર્ષ એક ધારી ના ભેગી રહી.
ઓલો મમ્મી હું અડધું ગામ
એક તારી ઈ તો કોઈ દી ઘેરે જ ના આવતી. તે પાસે કનો
હા હા હા, એટલે
મમ્મી ઈ હું
પણ આ પુની નો જન્મ ને ત્યાં સુધી કનો કોઈ દી ઘેર ના રહેતો, એના ભેગો જ ભેગો.
બધા છોકરાઓને મોટા કર્યા. હા
અને નાથી તો એનો સડો જ નતો મેલો જેવો આમ સડો પકડીને એ ગમે એ કામ કરતા હોય ને તો ભેગી ને ભેગી.
હા હા, એટલે અમુક માણસ હોય એવું, એટલે એ વધારે યાદ આવે.
એને એને કો આ મારા દેરના છોકરા મારા છોકરા એમ કઈ હતું જ નહીં.
હા, એ કઈ નહીં, એને બધા હરખા.
એવા ઈ એને એવા માણસને રોટલા દીધા.
હા
એક ગઈઢા બાપા આવતા નવે પરેથી વાઢિયાના ગઈઢા હતા, એને કાયમ ચા અને દસ રૂપિયા વાપરવા દેતા.
હા
હોય કે ના હોય ઘરમાં જી હોય તોય દે, એના એના હાટું ના રાખાય દે.
હા હા
એવા
ઓલો મમ્મી અડધું ગામ ઈને.
બધા આખું ગામ એને હીરમાં જ ગયે.
હા હા, હીરી માં તરીકે હીરી નામ હતું.
ભલે વડા જણું હોય ને તોય હીરીમાં.
હા હા, હીરમાં હીરમાં જ કહેતા એમ. ટૂંકમાં એનું કામ જ એવું હતું, બધાને છોકરાઓની વાયરે જ રાખતા, એટલે માં તરીકે લેખતા એમ.
એટલે હતા હતા ઉંમરમાં વડા પડે વિસરે નહીં એવા હતા.
હા
હા, વયા ગયા ને તેથી એટલું અઘરું લાગ્યું કે હગા અમાર માં ના વયા ગયા એવી રીતે.
હા, પણ રાખ્યા જ એવી રીતના હોય એટલે થાય એમ. હાલો તો ભગવાન હે ને એના આત્માને શાંતિ દે. આપણે હવે ધ્યાન રાખીને ગાડી હાકી અને આગળ બસ જો હવે પાંચ દસ મિનિટમાં ઘરે પહોંચી જાઉં.
પપ્પા કઈ પોલીસ ને કહી દે તો તમે જોતા વિડીયો ઉતારતા ઉતારતા ડ્રાઇવિંગ કરો
કહેવાનું ઠીક. હા, આ પણ આપણો હેવી રોડ છે ને સુરભી, અહીંયા ટ્રાફિક ન હોય એકચ્યુઅલી.
તો એ એમનો હાલે ને.
હાલે તો નહીં, પણ મારું ધ્યાન ક્યાં કેમેરામાં છે? મારું ધ્યાન તો ગાડી હાંકવામાં જ છે.
હા વો તો હે.
તો પછી અને વાત તો ચાલુ નથી કાંઈ ને રાખીને કે હાલો તો આપણે હજી ધ્યાન ઓલું થાય.
હા
આ હે અમારે ભાઈ આડ રસ્તા, જો તમને આગળનો કેમેરો કરીને બતાવું.
પપ્પા
જો એરિયા આ હે આપણા આવા રસ્તા, ચારે બાજુ છે ને ડુંગરા ડુંગરા જ છે અને વચમાંથી રસ્તા કાઢ્યો. આમ તો આ ફોરેસ્ટ એરિયો છે આખો. જો એના ઓલા ખંભડા છે ને એ બનાવેલા છે સિમેન્ટના. આગળ તમને જે ગ્લાસ ટાઈપનું દેખાય ને એ જો આ જાય ઉથમો ગ્લાસ હોય ને એ ટાઈપનો. આ બધો ફોરેસ્ટ એરિયા. હાલો ભાઈ, તો જો આપણે સુરભીબેનનું માનવું પડ્યું હે. સુરભી કે હાલો પપ્પા ડાયરેક્ટ મંદિરે જાય. ત્યાં અમે આવી ગયા હે આપણા શિવ મંદિરે બાજુમાં છે. હાલો તો આગળ જઈને દર્શન કરી.
તમે વાળી આવતા
હા,
ક્યાંય નથી જવું આપણે.
આ જો આપણા પૂજારીના હાટુભાઈ છે બધા.
પાસે
ઝીણકો અહીંયા જીએબી કે કુમાર આ આના છે. મારું એક જામનગર છે.
સમાય તમારા દીકરાની સમાય
હે બસ
કોન્ટ્રાક્ટર પોતા ઉપર કરતા હોય.
ના, અમદાવાદ.
તો
બીજી હોય બીજા.
મારે આ ઓલો છોકરો છે, બધા ઘરના બે ક્લાસીસ છે, ટ્યુશન કરાવે, પાછા કોલેજમાં હોય, નકર એ નવરો થતા હોય.
હા,
મેં કીધું અહીંયા થોડુંક ખચાય એમ.
તો કે આ તમારો હર તમારું ઘર બહુ વેલા થઈ હું બાજુ બધે.
બહુ ઘણું. હા, મેં અહીંયા માતાજીનું ગણપતિ પડી
હું બાકી રહી ગઈ.
અને મજા જ આપણે પીડા એના જેવા નહીં.
હાલો આપણે ચાલો થઈ ગયા, મમ્મી કરી ગયા.
આપણું ભાઈ એનું મંદિર આખું હે ને કેમેરાથી સજ્જ હે. બધા મંદિરોમાં કેમેરા, મંદિરની ઉપર સાઈડમાં બે સાઈડ કેમેરા. તો હવે દર્શન કરી લીધા, અંબામાના દર્શન કરી લીધા, જલારામ બાપાના, ભોળાનાથના, અને હવે આપણે ઉમિયા માતાજીના દર્શન કરી લઈ.
હાલો મને બધા જ ચાંદલા કરી દીધા.
હવે દર્શન કરી લે. તો હવે આપણે બધી જગ્યાએ દર્શન કરી લીધા હે. ઉમિયા માતાજીના પણ દર્શન છેલ્લે છેલ્લે આપણે કરી લીધા. અને હવે એક આપણે મોટી મૂર્તિ છે શંકર ભગવાનની, હાલો એને ભેગા ભેગા દર્શન કરી લઈ, પછી જાય ઘરે.
શું કરવા બોલો? કામ તો ખબર નહીં. હા, ઈ કે ને હું તો બહાર બરોબર. હવે ઈ મતલબ દસની મોટર નાખી હશે એને કદાચ. એ અમારે જ છે છોકરા, આ રમેશ ને એ બધા, અને વચ્ચીભાઈ છે ને મહારાજના હટુભાઈ છે ખંભાળિયા વાળા, બરોબર. અમે બધા ઘરના છે. બસ શાંતિ આવો કઈ
હાલો તો જો આપણે બધી જગ્યાએ દર્શન કરી લીધા હે ને હવે જઈ અમે.
તું છે ને વચ્ચે આવીને થોડીક વાર પછી કર.
બાપુ અહીંયા તો હજી હે, એ હમણાં આવતા રહે ઘરે. તો હાલો હવે આપણે જઈ.
હાલો ભાઈ, તો આપણે જો દેવ દર્શન કરી લીધા અને હવે જાય ઘરે.
જો
ભાઈ જાદુ કરે.
થાય એટલી રમતું કરી લઈએ, થાય એટલી, કઈ ટેન્શન હે.
ખોલી લીધું ને જાદુથી.
હાલો તો જો આપણે પહોંચી ગયા.
હાલો, તો આપણી ગાડીને એના સહી સ્થાન ઉપર રાખી દઈ. અહીં આપણે જલ્લાભાઈ
બસી સુરભી સુરભી જો સાયકલનું ટાયર માં પડ્યું એટલે સાયકલનું ટાયર ને ખાઈ દીધું. આમ જતા આમ જતા તારી સાયકલ ફાટવાની હતી.
ઈંડોરો આવી ગયો. કેમ ભાઈ, તમે કઈ બોલતા નથી અમારા સામે?
મતવા કપડા લે મને આમ જતા તારી ખાવા હે તો
હા હા, અહીં અને આ બાજુ અહીંયા. હા
આવતા રહ્યા કેવો ઠાકોડો લાગ્યો.
હા, ને એવો તો નથી લાગ્યો, પણ અહીંયા ફૂલની દરવાજે છે તઈ
તો તો પાછું અહીંથી આવતું રહેવાય ને કાબુ મારીને આ પાછું થોડું
ત્યાં જવું પડ્યું હતું ને, મામા ને બધા આવ્યા હતા અમારા ભેગા.
છે.
હા
પપ્પા તમે એને દેજો.
હા, ઈ મૂકી આવો, અમારા રૂમમાં મૂકી આવો.
બી છે ને ત્રણ જાત ખોલાવલ છે, ત્યાં એક જાતમાં હવે આટલું રહ્યું, હવે બીજી જાત બે છે ને કાલ ઉકેલવાની છે.
ઠીક. હા, ઓયા
તમે સરતા હતા તો ચોખ્ખું થઈ જાય ને પછી તારે નિશાળે જવાનું.
હા,
થોડોક ટેકો દેવરાવ તો વાંધો નહીં. ઉકલ ને બેઠા બેઠા લ્યો તો અમે તો કેદી ના બા ને બધા વાંચ્યો તાર કાકા ની કે સુરભી આવે તો થોડુંક ચોખ્ખું કરવા લાગે.
બેઠા બેઠા આપણે ના ઉકલે કઈ. ના ના, મારા હાટાને વિરોધ કર દે થોડું ઘણું.
વિરેન ના કરે, તારે જ કરવું.
ના ના ના,
તારા હાટાનું તારે જ કરવાનું. વિરેન તો એનામાં રમવામાં ધ્યાન હોય ને ઓલા બે ને હાચવશીએ.
ઓહો, ઈ નોલા બેન હાચવી. વાહ, જોવા હે તા કાલ.
હા હા, જો અડધા અડધા બોરા હે ભરલ.
હા
તાર કાકાની ખોલાવવા ગયા ને તેથી જ કેતા હતી કે અડધા અડધા ભરાવીએ ને તો આ છોકરાઓને ચોખા કરવા હોય ને તો આખા દીમાં અડધો બોરો જ કરી લઈએ ને.
હા, અચ્છા અચ્છા, ઠીક. હા,
એટલે તેવા હાટું અડધા અડધા જ રાખ્યા. અડધો બોરો છ દી તાર રહેવાનું હે, છ બોરા ચોખા કરી દેવાના. કેટલા દી રહેવાનું?
ઓહો, છ દી બસ તો.
છ દી. હવે છ દી રહ્યા થી છ દી આપડે ભેગી બેઠા બેઠા બધી વાતો કરીએ, ચોખ્ખું
એક બોલ
હા,
કરીએ.
ના રે ના,
આમ જતા ખરું આમ આગળ
હવે મહિનામાં કઈ ઓછું નહીં હોય
આવે ને દસમું આવે.
દસમું આવે ને તે વેલું જવાનું હે, બાકી બધા મોડું જવાનું હે.
આમ તો જો, આમ તો જો, આમ
ના, હું હવે મહિનામાં તારે કઈ ઓછું નહીં હોય.
હા, ઓછું નથી રહેતું ના.
આવું કેમ? આમ જો, આમ જો આગળ.
હાલો, તો આમાં કંઈક દેખાડે, જોઈ આવી.
કોની હે?
જીયન થઈ જાય.
ઓહો હો,
પણ એ એક વસ્તુ દેખાડું, આ બધા પ્લાસ્ટિક નો, પણ આ એક પૂઠાનું.
એ તો હાલતું હોય કા.
કેમ થઈ ગયું?
તમે કેમ એટલા ઊંધામાં આવે? તું તો મારા પાસે આવતું જ નથી કે.
લે, મેં મારે બોલાવી
હમણાં દીદી વહી જવાની હે ભણવા ભણવા.
તમે આ ડબલું નાખી દેવું ને એટલે અહીંયા ને અહીંયા રહે
અરે
અમારે જલો થોડોક ગાંડો હે પણ હેત વધારે આવે એને.
રહેવાનું.
થોડાક વધારે જ આવી જાય,
હાચો હાચો. એને જો ઓલા ગુમણાન છે એ તો મટવા આવ્યા હે, પણ છતાંય કોઈ દી દુખા નથી.
અરે મને
થોડાક એક વધારે જ આવી જાય, ઓવરલોડ.
તારા કોઈ
તને ઘેરે આવીને કેવું ફીલ થાય છે? ઘેરે આવીને હું કેવું લાગે
મારી મામી લાગે.
એમ? ઠીક હે, હાલો તો જો એ બધા એના ઉખેર મારે કરે છે, કપડાં કંઈક ધોવાના હે ને કે ધોઈ ગયા બધા?
ના, આ ધોવાના આજ પહેર્યા ને નવા એ ધોવાના,
હા ઠીક હે. હા,
ના કઈ મૂકવાના છે. છેલ્લા ને છેલ્લા છે.
અને હવે આપણે વિડીયો રાખવાનો ટાઈમ થઈ ગયો છે. જે ભોળાનાથના દર્શન, બાકી છોકરા બધા ઘેરે આવી ગયા, કલબલાટ ચાલુ. સુરભીબેન છ સાત દીના મહેમાન હે, તો છ સાત દી ફૂલ એન્જોય કરી લઈએ બધા.
હા
અને સુરભીબેનને પછી આવે દસમું, આપણે આગળ વાત કરી એમ તો એને પછી ભરપૂર તૈયારી એની કરવાની છે.
નહીં, ચાપથી ચાપથી થઈ ને
હા,
ઇંગ્લિશનું ટ્યુશન કે કંઈ રાખે ને અલગથી કંઈ, તો એમાં ધ્યાન દેવાનું
હાલો એમ
પણ ઈ ઘર આવે અહીંયા.
છે. હા, તો એનું ફૂલ ધ્યાન
હા હા
એમ થાય
દેવાનું હોય અત્યારે.
હા
બાકી આ વખતે બહુ સારામાં સારા ટકા લઈ આવી છે, પહેલો નંબર આવ્યો હોય, તો અમે તો બધા ફૂલ ખુશ થઈ અને દસમામાં એથી વધારે ટકા લઈ આવે એવી આશા રાખી.
હા.
બરાબર ને?
અલગ અલગ લાઈટ વાળી.
કેદીની અહીંયા હતી પણ છતાંય મારા ભેગી નથી, એટલે બહુ ઓલું થાય સાંભળતી હતી, પણ હવે આવી ગઈ છે, થોડાક દી એન્જોય કરી લઈ બધા. હાલો તો આજના વિડીયોનો એન્ડ કરી દઈ, ફરી મળી બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો.
બ્લોગમાં વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો. આવજો, રામ રામ.